બનાસકાંઠા જિલ્લા સહિત ગુજરાતભરમાં ગરમીનો પારો વધી રહ્યો છે. જો આવી આકરી ગરમીમાં પણ ખેડૂતો ટેકાના ભાવે રાયડાનું વેચાણ કરવા માટે આવી રહ્યા છે. એક તરફ જ્યાં આરોગ્ય વિભાગ કાળઝાળ ગરમીને લઈને આરોગ્યલક્ષી માહિતી આપી રહ્યું છે, જેમાં 12 વાગ્યાથી લઈને 4 વાગ્યા સુધી ગરમીમાં બહાર નહીં નીકળવા માટે જણાવવામાં આવ્યું છે. તો બીજી તરફ ધાનેરા તાલુકાના સામરવાડા ગામ નજીક આવેલા ગોડાઉન ખાતે ટેકાના ભાવે રાયડાની ખરીદી માટે બે કેન્દ્ર ઊભા કરવામાં આવ્યા છે. દિવસ દરમિયાન 200 જેટલા ખેડૂતો વહેલી સવારથી ટ્રેક્ટરોની ટ્રોલીમાં રાયડાની બોરીઓ ભરી લાઇનમાં લાગી જાય છે. સવારે નંબર આવે તે તો ઠીક છે, પણ બપોરના સમય લાઇનમાં ઊભા રહી ટ્રેક્ટરોને આગળ કરવા ખેડૂતો માટે મુશ્કેલી ભર્યા છે, કારણ કે આગ વરસાવતી ગરમીના કારણે ખેડૂતો હેરાન થઈ રહ્યા છે. તો બીજી તરફ મજૂરો પણ તડકામાં રાયડાની બોરીનું વજન કરી રહ્યા છે, કારણ કે ઉનાળાની ગરમીમાં ખેડૂતોના આરોગ્ય પર પણ અસર થઈ શકે છે. ખરીદ કેન્દ્ર પર ખેડૂતો માટે પીવાના પાણી માટે ટેન્કર મૂકવામાં આવ્યું છે, પરંતુ પાણી ગરમીના કારણે ગરમ થઈ જાય છે. તો બીજી તરફ ખેડૂતોનો નંબર આવે ત્યાં સુધી તેમને વૃક્ષ નીચે કે પછી પોતાના માલ સામાનના રક્ષણ માટે ટ્રેક્ટરમાં બેસી રહેવું પડે છે. આવા સમયે સરકાર દ્વારા વ્યવસ્થા થાય તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે.
વાદળ.
હા, સારું હોય, સુવિધા તો હોય. તડકા હવે બેઠા 2 મિનિટ સોયડો હોય તો બી ઘડી 2 કલાક 1.5 કલાક બે તો સારું લાગે.
હા, કેટલો ટાઈમ બેહવું પડે હોય આવો એટલે?
એવું. હવે તે જ્યારે તોલ થાય એટલી વાર.
હા, કેટલો કલાક થતા હશે?
હવે સાહેબ એ તો હવે રોજ રોમ જાણે.
હા હા હા, તડકે બેહવું પડે કારણ?
હા હા, એવું હોય આ તો ટાઈમ. હા, હવે આજના તોલ થાય એટલે તો બેવું જ પડે ને.
હા હા હા.
હા, વસ્તુ લઈને આવા એટલે રળું મૂકીને જવું કેવી રીતે કયો?
કેવી ગરમી, કેવી ગરમી કેવી?
ગરમી બહુ થઈ ને વળી.
હા, શું વ્યવસ્થા થવી જોઈએ તમારી દ્રષ્ટિ?
પાણીથી જ આ સોયડાની બધી હોવી જોઈએ ને.
હા હા.
હા,
કેટલા ખેડૂતો હશે આ રીતે તડકે હેરાન?
આ જુઓ કેટલા પડ્યા એ.
હા હા
હા, 150 200 ખેડૂતો તો હશે જ ને.
વાતાવરણ સાહેબ ડિગ્રી 40 ડિગ્રીથી ગરમી વધુ પડે.
હા
ચોરડાની વ્યવસ્થા હોય તો સારું કહેવાય, ને કારણે ખેડૂત હેરાન વધારે થઈ શકે.
હા. કેટલું બેસવું પડે તડકે તમારે?
એ હવાની વાત તડકે જ બેઠા જ છે.
શું વ્યવસ્થા હોવી જોઈએ એમ તમારી દ્રષ્ટિએ?
ચોરડાની વ્યવસ્થા હોવી જોઈએ, પાણીની વ્યવસ્થા હોવી જોઈએ,
પાણીની સોયડાની બધી વ્યવસ્થા હોવી જોઈએ ને.
ચા પાણીની વ્યવસ્થા હોવી જોઈએ. એ વ્યવસ્થા કોઈ આધારે જ નહીં.
કેટલો ટાઈમ બે નંબર આવે પછી?
6 કલાકનો ટાઈમ એ નંબર આવે.
આમ તો ખેડૂતોનું શરીર દરેક ઋતુ સામે ટક્કર લઈ શકે એટલું ખડતલ હોય છે, પરંતુ હવાઈના સમયમાં ગરમીના કારણે હીટ સ્ટ્રોક, લૂ લાગવી, ચક્કર આવવા આવી અનેક આરોગ્યલક્ષી સમસ્યા થઈ શકે છે, જેનાથી બચવા માટે ગરમી સામે રક્ષણ મળી રહે તેવા પગલાં લેવા જરૂરી છે.